નમસ્કાર દર્શક મિત્રો, વીઆર લાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. ટ્રમ્પની ગિફ્ટ રિટર્ન ટિકિટ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ટ્રમ્પને ચૂંટાઈ જવા બદલ અને ભૂતકાળમાં પણ કહેતા હતા કે ટ્રમ્પ મારા સારા મિત્ર છે, અને ચૂંટાઈને આવ્યા પછી જ્યારે શુભેચ્છા આપી ત્યારે તેમને રિટર્ન ગિફ્ટ તરીકે જે ગેરકાયદે વસેલા ગુજરાતીઓ, પંજાબીઓ, અન્ય રાજ્યના લોકો જે લોકો રહેતા હતા તેમને પરત મોકલી આપ્યા છે. અમેરિકાએ પોતાના આર્મી પ્લેનમાંથી એમને મોકલ્યા છે. પંજાબમાં એમને અત્યારે ઉતાર્યા છે, પરંતુ હવે પછી શું થાય છે? એકસો ચાર ભારતીય સૈનિકોને ડિપાર્ટ કર્યા છે, તેમાં સૌથી વધુ પંજાબીઓ છે, તેત્રીસ ગુજરાતીઓનો સમાવેશ થાય છે. આ ચર્ચા આજે પાવર પ્લે કાર્યક્રમમાં રાખવામાં આવી છે. ચર્ચામાં આપણી સાથે ભાગ લઈ રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પ્રવક્તા એવા સંજીવભાઈ પંચોલી આપણી સાથે જોડાયેલા છે. આપણી સાથે જોડાયેલા છે હેમાંગભાઈ વસાવડા, કે જેઓ પોતે સિનિયર પ્રવક્તા છે, નેતા છે, અને તેઓ આપણી સાથે જોડાયા છે. અને સમીક્ષક તરીકે આપણી સાથે જગદીશભાઈ વ્યાસ પણ જોડાયા છે. જગદીશભાઈ વ્યાસથી શરૂઆત કરી કે જગદીશભાઈ, ટ્રમ્પની આ પહેલ, એમણે મેક ઇન ઇન્ડિયાના નારા સાથે ઇલેક્શન લડવાનો પ્રારંભ કર્યો હતો. સ્પષ્ટ ઇશારો હતો કે અમેરિકા ફર્સ્ટ, મારા માટે અમેરિકાનું જે હિત છે એ સૌથી પહેલું હશે, બાકી બીજું પછી. એકસો ચાર ભારતીયોને પરત મોકલ્યા એ અને તમે આ ઘટનાને કઈ રીતે જુઓ છો?
આ બસો પાંચ માણસોને આ પાછા મોકલ્યા, નથી મોકલ્યા, બીજા બધા દેશના મોકલ્યા. એવા ભારતીયો કે જેમણે કંઈક કર્યું છે, જેને આપણે લોફુલ કહેવા છે, એટલે લોકોને ઓલરેડી ડોક્યુમેન્ટેડ છે. હવે કોઈ બચાવ ના કરી શકે, વકીલ કંઈ ના કરી શકે, માટે થઈને લોકોને પહેલા લોટ તરીકે પાછા મોકલી. એમાં કહ્યું સૌથી વધારે પંજાબી ઘણા બધા થયેલા હોય એવા પણ હોય, થોડા ક્રિમિનલ્સ હોય, થોડા એવા પણ હોઈ શકે. એટલે એમાં કંઈ ખોટું નથી એક રીતે, કારણ કે ટ્રમ્પ જે ઇલેક્ટ થયા એનો પહેલાં પહેલું એમનું ટ્રમ્પ કાર્ડ એ જ હતું, હું ઇલીગલ લોકો ભારત અમેરિકામાં રહે છે એ બધાને હું ડિપોર્ટ કરીશ. આ જ ગ્રાઉન્ડ ઉપર કદાચ એમણે ઇલેક્શન જીતેલા છે. છેલ્લા ચાર વર્ષમાં જે હાલ છે.
અમેરિકાની, એ ઘૂસણખોરીની, એમ એની અંદર અમેરિકાને એટલું બધું દેવું પણ વધી ગયું છે. પદ્મકાંતભાઈ, અમેરિકાનું દેવું અત્યારે ત્રીસ ટ્રિલિયન ડોલર છે, બાર મીંડા આવે. હવે ચાર હતું એના કરતા પાંચ ગણું વધી ગયું છે ચાર વર્ષમાં. બીજી બાજુ ટ્રમ્પને કેવું છે કે હવે એના માટે સાડા ત્રણ પોણા ચાર વર્ષ જ છે, એટલે એ ફાસ્ટ ટ્રેક રમી રહ્યા છે. અને એણે પહેલા ચાર વર્ષ પહેલાથી કરેલા છે કે આટલા આટલા ગોલ કરવા જ છે અમેરિકા ફર્સ્ટ, એ ગ્રાઉન્ડ ઉપર. એના માટે જરૂર પડે એટલા માટે એમણે કેટલા બધા ધડાકા કરેલા છે. એમાંનો સૌથી મોટો ધડાકો આ ઇલીગલ રહેનારા, ઇલીગલ તો ના કહેવાય, અનડોક્યુમેન્ટેડ લોકોને આ રીતે ત્યાંથી બહાર કાઢવા. હવે ટોટલ જેટલા છે એમના ગણતરી પ્રમાણે એમાં ભારતીયો માત્ર પાંચ ટકા છે, પરંતુ તે છતાંય આપણા ભારતીયોને આ એક પ્રોબ્લેમ છે.
જગદીશભાઈ, મારે એ પણ જાણવું છે કે અનડોક્યુમેન્ટેડ લોકો તમે શબ્દ વાપર્યો, ક્યાંક ગોલમાલ પણ થઈ હશે, મિસચીફ પણ થઈ હશે, ક્યાંક હવે તો નકલી જજ મળી જાય છે ગુજરાતમાં, એમ નકલી ડોક્યુમેન્ટ કે કોઈ બીજા શોર્ટકટથી પણ આ લોકો અમેરિકા ગયા હોય. હવે આ લોકોનું ભવિષ્ય શું, આમની સાથે શું કાર્યવાહી થશે આપની દ્રષ્ટિએ?
હવે અમેરિકા શું છે,
એટલે અત્યારે આપણે હું હેમાંગભાઈ પાસે આવીશ. હેમાંગભાઈ, એકસો ચાર લોકોને ભારત પરત મોકલ્યા છે ટ્રમ્પે.
વીસો હજાર બસો મારી છે, ઇમિડિયેટ વ્યવસ્થા કરવી પડશે એક. અને બીજું એને ટેરિફ કરી છે. હવે આ આવતા અઠવાડિયે મોદી સાહેબ ત્યાં જશે એટલે is a good નેગોશિએટર મને એવું લાગે છે, એટલે આખી ટીમ એમની એ રીતે કરશે. પરંતુ જે ઇલીગલ છે એના માટે ભારતીયો ના પાડી શકે એમ છે જ નહીં, કારણ કે જે લોકો ત્યાં ઘૂસ્યા છે એમની પાસે ત્યાંના કોઈ ડોક્યુમેન્ટ્સ નથી. એટલી હદ સુધી કે ઘણા બધાની પાસે ઇન્ડિયન પાસપોર્ટ પણ નથી રહ્યો. હવે ઘણા જે વર્ષોથી ત્યાં છે એ લોકોએ તો પોતાની પોતાની રીતે કોઈ પણ રસ્તો કરીને ત્યાં કદાચ પરમનન્ટ થઈ ગયા હશે, અથવા તો પોલિટિકલ એસાઇલમેન્ટમાં પણ એ લોકોએ ઘણા બધાએ ભાગ લઈ લીધો છે, કારણ કે ત્યાંના વકીલો હોશિયાર છે. અત્યારે ત્યાંની સેનેટ અને કોંગ્રેસથી એકા છે અને વકીલો આ રીતે પોતાને જેટલા જેટલા આવેલા છે, પકડાયેલા છે, એમના માટે કોઈ પણ રસ્તો કાઢી અને એમનો દીવો સળગતો રાખ્યો છે. પરંતુ હવે જે રીતે આવે છે, આજે ડોનાલ્ડ ટ્રમ્પે અને ફોરેન મિનિસ્ટર એ લોકોએ ડિસાઇડ કરી દીધું છે કે ઇમિડિયેટ ફ્રીઝ, યુએસ એડ જેટલી આપે છે, ઇવન એમાં યુદ્ધની પણ આવી જાય, અને આ રીતે જે ગેરકાયદેસર લોકોને રહેવા ખાવાની જે સગવડ છે એની પર તરત ફ્રીઝ મૂકી દીધું છે. એટલે પરિસ્થિતિ એવી ઊભી કરશે જ અને થઈ રહી છે કે વોલન્ટરી જો તમે અમેરિકા છોડો તો સારું છે. મને ગઈકાલે એવા સમાચાર મળ્યા છે કે આણંદ ડિસ્ટ્રિક્ટના ત્રણથી ચાર આપણા ગુજરાતીઓ પરત પોતાની રીતે આવી ગયા છે. એટલે આ રીતનો જે ધડાકો કર્યો છે, જે હાવ ઊભો કરી દીધો છે, એની અસર તો થાય છે જ. બીજું કે આ જે ડિસિઝન છે એના માટે ત્યાંની કોંગ્રેસ કે સેનેટ બેમાંથી એક પણ વિરોધ કરી શકે એમ નથી, કારણ કે આ મુદ્દો એવો છે કે બધાને છે કે ભાઈ આપણે અહીંયા જોબનો પ્રોબ્લેમ થાય છે, આ છે, બધી ખર્ચા વધે છે, બધું છે, એટલે કોઈ એની અપોઇન્ટ કર્યા છે બધાને, એમાં હજી લોંગ પ્રોસેસ, એને કાયદા રીતે બધું કરવું પડશે. પરંતુ જે એને કોઈ એના એક્ઝિક્યુટિવ ઓર્ડરથી જ એક્ઝિક્યુટ થઈ શકે એમ છે એવા બધા ઓર્ડર્સ એમણે કાઢવા માંડ્યા છે. આ અનલોફુલ એક્ટિવિટીમાં આમ જોવા જઈએ તો અમેરિકાની ગણતરી પ્રમાણે સાત લાખ પચીસ હજાર ભારતીયો ત્યાં આગળ કોઈ પણ ડોક્યુમેન્ટ્સ વિના છે અત્યારે. હવે બધા ક્રિમિનલ નથી. હું બહુ સ્પષ્ટ કરવા માંગુ છું કે આપણા ગયેલા બધા ગુજરાતીઓ, ભારતીયો મોટે ભાગના કોઈ ક્રિમિનલ નથી, કોઈ કોઈ ત્યાંના એવો ગુનો કરેલા એવા કોઈ છે નહીં. ભલે અમુક નોર્થ ઇન્ડિયામાંથી ગયેલા હશે, એ ગુના કરેલા હશે અને એ લોકો વોન્ટેડ ઓલ્સો. હવે આપણા જે ગયા છે એ લોકો ત્યાં રહ્યા છે. એ લોકો જે ઘૂસ્યા છે, કારણ કે ત્યાં જે ભારતીયો છે એ લોકો બધા પોતાના સ્ટોર્સ છે, એમના એમના પેટ્રોલ પંપ છે, એમની મોટલો છે. હવે એમાં એ લોકોને માણસોની જરૂર હોય છે. એટલે કોરોના પછી આ એક ડિમાન્ડ બહુ મોટી ઊભી થઈ છે કે ભાઈ અમારે માણસોની જરૂર છે. કારણ શું થાય પદ્મકાંતભાઈ, કે તમે જો પેટ્રોલ પંપ લો તો એનો નિયમ હોય છે કે તમારે ચોવીસ કલાક ખુલ્લું રાખવું પડે, એટલે તમારે ત્રણ શિફ્ટ ઊભી કરવી પડે, એટલા લોકો નથી મળતા. હવે પેટ્રોલ પંપ હોય, આપણો ગુજરાતી હોય, મારા ગામડાના કોઈ બે છોકરા આવતા હોય તો એને બધી વ્યવસ્થા કરીશું. અને એ રીતે આ રીતે ઘણા બધા અત્યારે છે, વર્ષોથી છે આ કોઈ પણ અત્યાર સુધીમાં.
સંજીવભાઈ, આપની દ્રષ્ટિએ આપની દ્રષ્ટિએ હવે આ લોકોનું ભવિષ્ય શું અને ભારતમાં તેમની સાથે શું થઈ શકે? આપનો અવાજ નથી આવતો.
મને ક્વેશ્ચન, મારા છે ક્વેશ્ચન?
ના ના, સંજીવભાઈને પૂછ્યું છે.
હા.
મારો અવાજ નથી આવતો? આવે છે?
આવે છે, આવે છે, આવે છે.
એટલે જે જગદીશભાઈએ વાત કરી છે એને હું થોડી આગળ વધારીને તમારા પ્રશ્નનો જવાબ આપીશ, કારણ કે જેમ જગદીશભાઈ પણ ત્યાંના ખૂબ અનુભવી છે અને જગદીશભાઈ પણ ત્યાં નિવાસી હોય એવું એમની વાત પરથી લાગી રહ્યું છે. હું પણ વારંવાર દર વર્ષે જતો હોય છું, સત્તાવીસ તારીખે જવાનો છું, એક મહિના પછી પાછો આવીશ. એટલે હું છે ને ત્યાં ઘણી બધી જગ્યાએ ફર્યો છું, not only the New Jersey પણ ખૂણે ખાંચરે પણ, એમ કે વર્જિનિયા હોય કે ટેક્સાસ હોય કે લાસ વેગાસ હોય કે લોસ એન્જલસ હોય, એટલે લગભગ આખું યુએસએ, ઓલ ઓફ યુએસએ ફર્યો છું. અને ત્યાં ઘણા બધા મારા કોલેજ કાળના પણ મિત્રો છે અને ઘણા બધા એવા લોકો છે કે જે સારી જગ્યાએ સ્ટોર્સ ચલાવે છે. હવે ત્યાં જે લોકો સ્ટોર ચલાવે છે ને ત્યાં આપણે જેવું નથી હોતું કે ભાઈ એક સ્ટોર હોય ને પચીસ જણા કામ કરતા હોય. આપણે ત્યાં જે પચીસ જણ કામ કરે છે ને ત્યાં એ લોકો ત્રણ જણથી કામ ચલાવે છે. તમે સમજો, કારણ કે મેન પાવર ખૂબ મોંઘો છે, સાથે સાથે એ લોકો આપણા કરતા વધારે લેબર કરે છે. તો તમને પણ આશ્ચર્ય થાય કે કોઈ સ્ટોરમાં બેસવાની જગ્યા જ ના હોય, કોઈ ખુરશી જ ના હોય અને કોઈ સ્ટૂલ પણ ના હોય, અને એવી રીતે લોકો આઠથી બાર કલાક, પંદર કલાક નોકરી કરતા હોય છે. હવે એમનો પગાર ધોરણ છે ને આઠ ડોલરથી બાર ડોલર હોય છે. હવે હું એવા બધા મહેસાણાના ઘણા બધા મિત્રોને મળ્યો છું કે જે પંચોતેર લાખ રૂપિયા આપીને આવ્યો હોય, પાસઠ લાખ રૂપિયા આવીને આવ્યો હોય, મેક્સિકન બોર્ડરથી અંદર ઘૂસ્યા હોય, અને પછી આ પૈસા પણ એ લગભગ પાંચ દસ વર્ષે ચૂકવી રહે જે દેવું કરીને આવ્યા હોય તો. કારણ કે આ જે પૈસા જે એ લોકોને મળે છે ને એ ત્યાંના ખર્ચની સામે ખૂબ ઓછા છે, પરંતુ આપણા લોકો ખૂબ કરકસરથી જીવે છે, ખૂબ નાની જગ્યામાં રહે છે અને પછી એ ધીરે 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 એનું ડેવલપમેન્ટ કરે છે. પણ એ બધું કરતા એને પાંચ દસ પંદર વર્ષ નીકળી જાય છે. સ્વાભાવિક છે કે આપણો માણસ ધીમી રીતે રહે એટલે એ બધું બચાવી જાણે છે. પરંતુ હવે જો એને ઇન્ડિયા આવવાનું થાય તો ત્યાં શું છે કે સમજો કે એ કોઈ વ્યક્તિ છે, એનો દસ ડોલરનો રોજનો પર અવરનો પગાર છે, તો એ દસ કલાક નોકરી કરે તો સો ડોલર મળે, તો મહિને દાડે એને ત્રણ હજાર ડોલર મળે, તો બાર તારીખ છત્રીસ હજાર ડોલર થયા. હવે છત્રીસ હજાર ડોલરમાંથી એનો ખાવા પીવાનો ખર્ચો ગણીએ ને પદ્મકાંતભાઈ, તો વીસ હજાર ડોલર તો મિનિમમ થાય, મિનિમમમાં મિનિમમ. એટલે એ પંદરથી અઢાર ડોલર, અઢાર હજાર ડોલર બચાવે છે. તો હવે એ સમજો કે એ લગભગ પંદરેક લાખ રૂપિયા, બારથી પંદર લાખ રૂપિયા થયા. હવે પંચોતેર લાખ રૂપિયા આપીને આવે તેને પાંચથી સાત વર્ષ ચૂકવતા થાય અથવા તો એને રિકવર કરતા થાય, પરંતુ એ બધું એ કરી શકે છે, કારણ કે ત્યાં એ મહેનત મજૂરી કરે, અહીં અહીં ગામના ચોરે બેસી રહેતો હોય, કોઈ કામ ના કરતો હોય, તે છતાંય ત્યાં મેં એવા બધા લોકો જોયા છે કે જ્યાં કામ કરે. એટલે આવી રીતે પૈસા બચાવ્યા પછી એના છોકરા પણ ત્યાં ભણતા હોય છે સરકારી શાળાઓમાં. એ એન પ્રકારની બધી ગોઠવણ થઈ જતી હોય છે. જેમ આપણે ત્યાં આધાર કાર્ડ ને આ બધી કેવી ગોઠવણ થઈ જાય છે, એવી ત્યાં પણ ધીરે ધીરે વકીલો પણ હોશિયાર છે, બધી ગોઠવણ થઈ જતી હોય છે અને આપણા જ લોકો એમને રાખી લેતા હોય છે.
છે એ
પંચોલીભાઈ, મારો ટૂંકમાં મુદ્દો એ છે કે જે લોકો ગેરકાનૂની રીતે અમેરિકા ગયા છે, મારો મુદ્દો એ છે કે ગેરકાનૂની રીતે ગયા છે, એમની આગતા સ્વાગતા એની આગતા સ્વાગતા શા માટે થાય?
લોકોની વાત કરું
એમને સીધા જેલમાં મોકલવા જોઈએ અને એમના પર કેસ ચાલવો જોઈએ.
નહીં. હવે એ તો આપણી હિન્દુ એ જો કોઈ કાયદાની જોગવાઈમાં એને એ થશે સજા, સમજો.
ના, એટલે કાયદાની પછી તપાસ થાય.
આપણે જે આવી રીતે
એક તો ઇલીગલ ગયા છે માટે પકડાયા છે, માટે એમને જેલમાં મોકલીને તપાસ શરૂ થવી જોઈએ. જરૂર પડે એનો એજન્ટ કોણ છે એ શોધવું પડે, એની સામે એને રિમાન્ડ લેવા પડે તો પણ લેવા પડે, નહીં તો પછી રોહિંગ્યા ભાઈ ક્રિમિનલ નથી, જે જગદીશભાઈએ કીધું એમને કોઈ ક્રાઇમ નથી કર્યો, બાંગ્લાદેશીઓએ ક્રાઇમ નથી કર્યો, માટે આપણે એમને જમાઈ બનાવીને રાખવાના. આસામ સરકારનો એ જ્યારે હાઈકોર્ટે એને રિમાન્ડ લીધા ત્યાંને આસામ સરકારને કે ભાઈ તમે એમ કહો છો કે એમના એડ્રેસ નથી બાંગ્લાદેશમાં, તો તમે અહીં શું કરી રાખો, તમે કરો છો શું? બોર્ડર પર મૂકી દેવા જોઈએ. હાઈકોર્ટ આટલી ખીજાઈ. જો બાંગ્લાદેશીઓ રોહિંગ્યા વગર એના કાયદેસર વિના રહેતા હોય ને આપણે એમની સામે એક્શન ના લઈ શકીએ, આ એક મુદ્દા ઉપર. આ તો એના જેવું થયું. શા માટે એમના સામે એક્શન ના લેવા જોઈએ? ઇલીગલ ગયા છે એ તમારું, મારું કે દેશનું ભલું કરવા ગયા છે? આ રાષ્ટ્રનું ભલું કરવા ગયા છે? એ રાષ્ટ્રના માટે, રાષ્ટ્રભક્તતા માટે ગયા છે? નથી ગયા. કડક કાર્યવાહી કરતા ડરે છે ભારતીય જનતા પાર્ટીની સરકાર, એ મારો ખુલ્લો આક્ષેપ છે.
પદ્મકાંતભાઈ, એમાં ડરવાનો પ્રશ્ન નથી. આપણે બધા આપણા દેશવાસીઓ માટે સહિષ્ણુ છે. આપણે સીએએ નો કાયદો પણ એટલા માટે જ બનાવ્યો હતા.
નથી રહેવું સહિષ્ણુ, નથી સહિષ્ણુ રહેવું. જે ગુનેગાર છે, જે માની લો કે સાઉદી અરેબિયામાં સાઉદી અરેબિયામાં એક ડ્રગ્સ પકડાયું, એ ભારતીય મુસ્લિમને પચીસ વર્ષની આજીવન કેદ થઈ.
આપણે
આ પ્રકારનું માનસિકતા નહીં અપનાવીએ તો ગુનાખોરી તો વધતી જ જવાની છે, અટકવાની નથી. શા માટે એનું લાલન પોષણ કરવું જોઈએ?
અત્યારે વાત એ એ વાત નથી પદ્મકાંતભાઈ, અત્યારે વાત એ છે કે આપણા જો કોઈ મહેસાણાના પાંચ જણા, આમાં મોટા ભાગે ગુજરાતમાંથી જનારા લોકો નોર્થ ગુજરાતના, મહેસાણાની આજુબાજુના, બનાસકાંઠા વિસ્તારના અને મુખ્યત્વે ખેડા ખેડાના લોકો હોય છે. એ જ લોકો જુઓ કે આખા લિસ્ટમાં સાઉથ ગુજરાતનો એક વ્યક્તિ ઇલીગલ નથી ગયો. એટલે આખું જે અત્યારે પાંત્રીસ જણનું લિસ્ટ આવ્યું છે, વડોદરાનો માત્ર એક છે.
સંજીવભાઈ સંજીવભાઈ આપણે જાતિ જાતિગત મતગણના નથી કરવી, પ્રાંતવાદ જિલ્લા દીઠ મતગણના નથી કરવી, ચાહે મહેસાણાનો હોય, ચાહે વલસાડનો હોય, ચાહે સુરતનો હોય કે ચાહે રાજકોટનો હોય. ગુનો કર્યો છે એ દેશની સેવા કરવા માટે અમેરિકા ગયો નથી. જેમ ભારતનો જવાન પાકિસ્તાન બોર્ડર પર ડ્યુટી એને સોંપવામાં આવે એ રાષ્ટ્રભક્તિ માટે અપાય છે, એને રાષ્ટ્રભક્ત કહેવાય. આ લોકો રાષ્ટ્રભક્ત નથી, આ લોકો પોતાના સ્વાર્થ માટે, નિજી સ્વાર્થ માટે અમેરિકા ગયા છે. એમને જેલમાં એકવાર તો પૂરી જ દેવા જોઈએ, પછી રિમાન્ડ લઈને કોણ એજન્ટ છે ચોરને શોધવો જોઈએ. મારો એ મુદ્દો હતો સંજીવભાઈ.
તો સાચો છે પદ્મકાંતભાઈ, પણ આ બધા આપણા બધા કરતા આપણા દેશમાં કાયદો મોટો છે. કાયદાના આધારિત ભારતીય જનતા પાર્ટીની સરકાર જે કંઈ થતું હશે એ કરશે, એ મારી બોટમ લાઈન છે.
ઇલીગલ તો થઈ ગયો છે ને, હવે એમના ઘેર તમે રવાના કરો તો એ પુરાવાનો નાશ કરે, એને ઘરે જવા જ ન દેવામાં આવે, એક એવી જગ્યાએ રાખવામાં આવે કે જેનાથી સંપર્ક વિહોણો રહે.
આધારિત જરા આજે આવ્યા છે, કાયદા આધારિત થશે, સરકાર કાયદા આધારિત પગલા ભરશે.
ભરશે એવો વિશ્વાસ બેસતો નથી, માટે આ સવાલ લોકોમાં ઉઠ્યો છે. સંજીવભાઈ, આ લોકોને વિમાનમાંથી સીધા ઘરે જવા દેવાની સુગમતા શાના માટે કરી આપવી જોઈએ? એમને એવા સેન્ટરમાં રાખવા પડે, ચલો જેલમાં ના રાખો તો એવા સેન્ટરમાં રાખવા પડે કે જ્યાં એમની પૂછપરછ બાકી હોય, વ્યક્તિગત દરેકની ઇન્કવાયરી થાય. એજન્ટ કોણ કોણ હતા સાહેબ? સાહીઠ સાહીઠ લાખ, પચાસ પચાસ લાખ રૂપિયા આપીને અમેરિકા ખોટા ડોક્યુમેન્ટ્સના આધારે ગયા છે. એમને એમના ઉપર દયા શું કેવી રીતે રખાય?
અમે સાહીઠ પચાસ નહીં, હું તો પંચોતેર લાખ રૂપિયા આપેલા માણસને મળીને આવ્યો છું, છેલ્લે ગયો હતો ત્યારે. એટલે એ આપણે
ભારત સરકારને નામ આપો, ભારત સરકારને નામ આપો એમના ને આપે આપે આપવું જોઈએ.
આપણે નહીં, તમારી આધારિત જે પણ હશે કરશે. I think જગદીશભાઈ કંઈક કહેવા માંગતા હતા, એટલે he is more experience in this field.
ના, હું હેમાંગભાઈ પાસે જાઉં એટલે ક્રમ જળવાઈ રહે.
Jagdishbhai,
હેમાંગભાઈ, જે લોકો પાછ પરત થયા છે એ દેશની સેવા માટે ગયા નથી, પોતાના નિજી સ્વાર્થ માટે, પરિવાર માટે એ લોકો ગયા છે.
okay okay.
બે પૈસા કમાય તો એમાંથી પચાસ એટલે પચાસ ટકા પૈસા ઘરે આપી શકાય એ ભાવનાથી ગયા છે. કેમ કે એમને આ દેશમાં પોતાની જીવનની કોઈ તકો દેખાતી ના હોય, રોજગારીની તકો ના દેખાતી હોય, કોઈ જીવન ધોરણ સારું લાગતું ના હોય, માટે એ લોકો ફોરેન ગયા છે. આ લોકો ખોટા ડોક્યુમેન્ટ્સના આધારે ગયા હશે, કોઈ એજન્ટના રવાડે ચડીને ગયા હશે, લાખો રૂપિયાના એમણે ચૂકવ્યા હશે. તો આવા લોકો સામે એક્શન લેવાવા જોઈએ, ન લેવાય તો એ સરકારની કઈ મજબૂરી હશે?
પદ્મકાંતભાઈ, પાછળની વાત કરીએ આપણે થોડી પાછળની. મહેસાણાના એક આખું પરિવાર કેનેડા બોર્ડર બોર્ડરથી ગેરકાયદેસર રીતે ક્રોસ કરીને અમેરિકામાં જાતી વખતે બધા જ ગુજરી ગયા, બંને બાળકો, મા બાપ બધા જ. આ એલાર્મિંગ બનાવ હતો. આજથી એકાદ વર્ષ થયું હશે. કમનસીબે ભારતના કોઈ પણ ખાતાએ કે ભારતીય જનતા પાર્ટીની સરકારે આંખ આડા કાન કર્યા. તેથી જ દેશનું ધ્યાન દોરાણું હતું. પછી રાહુલજી ગયા, ડંકી રૂટે ગયેલા લોકોને મળ્યા, there is donkey route, ઘણા બધા ભારતીયોને મળ્યા અને દેશનું ધ્યાન દોરાણું હતું કે ખૂબ લોકો કાગળિયા વગર ગેરકાયદેસર રીતે અમેરિકા જાય છે. સરકારે કોઈ પગલા ના ભર્યા, કોઈ પગલા ના ભર્યા, આજ સુધી ના ભર્યા. અને હવે અમેરિકાએ આપણું નાક કાપી અને આપણા હાથમાં આપ્યું કે તમારા આટલા બધા લોકો અહીં ગેરકાયદેસર રહે છે. આ પેલું સેમ્પલ મોકલ્યું બસો અઢીસો જણનું, હવે બાકીના આવવા મળશે. મને એ નથી સમજાતું કે સરકાર પોતે આ બાબતમાં આટલી બધી નિષ્ક્રિય કેમ છે.
હવે હું બે વિધાન ભેગા કરું, નીતિનભાઈ પટેલ જે ગઈકાલે બોલ્યા હતા,
હેમાંગભાઈ હેમાંગભાઈ વચ્ચે દરમિયાન વચ્ચે હું એક દરમિયાન હું એક વાત પૂછી લઉં આપને. આંખ આડા કાન કરવાથી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને આપણે જાણે અજાણે પ્રોત્સાહન આપી રહી છે સરકાર, એવો મેસેજ પણ લોકોમાં જાય છે. માટે કડક કાર્યવાહી કરવાની જરૂર છે એવું નથી લાગતું આપને?
દેખ, મને જરાક આશ્ચર્ય એ થયું કે સમીરભાઈ અતિ વિદ્વાન મિત્ર છે મારા, કાયદો હશે તો કામ કાયદા પ્રમાણે થશે ને વાત કરે છે. There are precise norm. અને તમે રાહુલ ગાંધી ક્યાંક કંઈક બોલે ને દેશદ્રોહની ફરિયાદ કરો છો, કોંગ્રેસ વાળો કંઈક બોલે, કોઈ પત્રકાર કંઈક લખે ને દેશદ્રોહી ગણો છો. કાયદો છે, તમને ખબર છે, તો આ લોકોને દેશદ્રોહી કેમ નથી ગણતા?
લાવો છો
ઓફકોર્સ આ લોકો પણ દેશદ્રોહી છે કે દેશ હારે ગદ્દારી કરી ખોટા કાગળો કાઢીને ભાગ્યા હતા. કાયદો તો છે, તમે વાપર્યો જ છે, પત્રકારો સામે વાપર્યો જ, કોંગ્રેસ સામે વાપર્યો જ, નિર્દોષ યુટ્યુબરોને તમે ફિટ કર્યા છે આ જ કાયદામાં. તો એ કાયદો અહીં કેમ નથી લાગતો? અને ત્યારે મને નીતિનભાઈ યાદ આવે છે, હું નથી બોલતો, ગઈકાલે જ નીતિનભાઈ બોલ્યા કે એજન્ટો કરોડપતિ થઈ જાય બીજેપીના. એટલે ક્યાંક બે વિધાન જો હું ભેગા કરીને ગુજરાતની પ્રજાને સંભળાવું તો મને એવું લાગે કે આજે સાહીઠ લાખ, તમે કીધા એવા પિચોતેર લાખ, ક્યાંક પચાસ લાખ લઈને ભગાડનારા ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના એજન્ટ તો નથી ને?
ભાઈ, તમે ખોટો આરોપ મૂકી
જે રીતે સરકાર પગલા નથી લેતી ત્યારે તો વિચાર આવે જ છે.
ખોટો આરોપ મૂકી રહ્યા છો. તમે ખોટો આરોપ મૂકી રહ્યા છો. તમારી પાસે તમે આવી રીતે વાત ના કરી શકો ભાઈ. આ કોઈ ભગાડનારા ભારતીય જનતા પાર્ટીના એજન્ટો નથી. તમે કોઈ બે વાતને કોઇન્સિડન્ટ ના
એ તપાસનો વિષય છે એમ કે છે સંજીવભાઈ, એમનું એમ કેવું છે કે આ તપાસનો વિષય છે, તમે ઉશ્કેરાઈ ખોટા ગયા છો, તપાસનો વિષય છે. જે રીતે નીતિનભાઈ બોલ્યા હતા નીતિનભાઈ બોલ્યા હતા એમાંથી સવાલ ઉઠ્યો છે.
આમાં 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 રાજકારણ આવતું જ નથી. આમાં કોઈ ભારતીય જનતા પાર્ટીનો એજન્ટ નથી. એટલે તમે આ બાબત મહેરબાની કરીને ના બોલશો. મારી મારી સ્પષ્ટ વિધાન છે, નહીં તો હું ડિબેટ છોડીને જતો રહીશ.
એ કાંઈ આપની મરજી,
સાહેબ, આ ધમકી ના અપાય સંજીવભાઈ, ડિબેટ છોડીને
અરે
આપની મરજી.
જતું રહેવું એ એમાં બહાદુરી નથી.
કોઈ એજન્ટ
તમે ચર્ચાનો સામનો કરો એ તમારી બહાદુરી છે. ડિબેટ છોડીને જતો રહી એ ધમકી નહીં આપવી જોઈએ.
નહીં પદ્મકાંતભાઈ, બહાદુરી નથી, ખોટી વાત નહીં કરવાની વાત એટલે એવું છે નહીં પણ નહીં, કોઈ પણ નથી એ ખોટું બોલે છે તમારે એને સ્વીકારવું પડશે.
ના પ્લીઝ, હું આ વાત નથી, આ વાત આ વાત મને પસંદ પડી નહીં. ડિબેટ છોડીને નહીં જતો રહવું એ વાત બરાબર નથી. તમારે એમના પ્રશ્નનો સામનો કરો, તમે તમારો મુદ્દો રજૂ કરો.
ભારતીય જનતા પાર્ટીના પંચોતેર લાખ
નીતિનભાઈ જેવા વ્યક્તિ બોલે કે ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકરોના બદલે દલાલો વધી ગયા છે, નીતિનભાઈ પટેલ બોલ્યા છે.
કોઈ ભારતીય જનતા નથી. પાછું છે.
વિધાન પાછું ખેંચવું ના ખેંચવું આ લોકશાહી છે, એમને એમની વાત રજૂ કરવાનો અધિકાર છે. નીતિનભાઈ બોલ્યા, નીતિનભાઈ બોલ્યા, શું નીતિનભાઈ બોલ્યા છે?
હું પણ એવી રીતે બોલીશ.
આપને છૂટ છે, નીતિનભાઈ બોલ્યા.
નીતિનભાઈ જુદા જુદા બોલ્યા છે, એને આ વિષયને, બંને વિષયને તમે ભેગો ના કરશો.
આપ બોલો, આપ બોલો,
નીતિનભાઈ જુદા વિષયમાં બોલ્યા છે, નીતિનભાઈ જુદા વિષયમાં બોલ્યા છે.
આપ બોલો, જે બોલવું હોય એ બોલો, હું તમને છૂટ આપીશ, આપ બોલો, આપને બોલવાની છૂટ છે, જે આપને બોલવાની છૂટ છે આપ બોલો, જે બોલવું હોય તે બોલો.
આ વિષય રાજકારણથી છે, મને બોલવાની છૂટ બરાબર છે, પરંતુ મન ફાવે એવી રીતે ના બોલી શકાય. ભારતીય જનતા પાર્ટીના કોઈ એજન્ટે પંચોતેર લાખ રૂપિયા લીધા નથી કે જેણે આને મોકલ્યો હોય.
તપાસ બાકી છે હજુ, પણ તપાસ બાકી છે હજુ સંજીવભાઈ, કેવી રીતે તમે કહી શકો?
ને
તપાસ પૂરી થાય પછી બહાર આવે.
હા, તો પછી આમાં પણ તપાસ પૂરી થાય પછી જ બહાર આવશે. તમે આજે ને આજે બધું રિઝલ્ટ માંગો એ ન હોય.
જી,
અને આમાં તમે આ રીતે બચાવ કરો એ તદ્દન ખોટું છે.
એ તો એમને કીધું છે સંજીવભાઈ, સંજીવભાઈ એમને એમની વાત રજૂ કરી, તમે એની સામે ધારદાર દલીલ કરી શકો એમ છો, તમે સક્ષમ છો. હેમાંગભાઈ, આમાં રાજકારણ ન લાવીએ તો પણ ચલો, રાજકારણ ના લાવીએ, હું એમને કહું છું સંજીવભાઈ, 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 સંજીવભાઈ ઉશ્કેરાઈ ના જાઓ.
તમારે પ્રિન્ટ આઉટ જોઈએ. તમારે ખોટી રીતે વાત રજૂ કરી છે. તમારે મિનિટ
હું હેમાંગભાઈને વિનંતી કરીશ કે રાજકારણ વચ્ચે લાવ્યા વિના એ રાજકારણ મને બોલવા દો ને.
મૂકું છું. એ એવું કે ભાજપના પંચોતેર લાખ રૂપિયા લીધા છે.
સંજીવભાઈ,
What does it means?
સંજીવભાઈ, હેમાંગભાઈને વિનંતી કરી કે રાજકારણ વચ્ચે લાવ્યા વિના આપ બોલો.
હા, તમે આ વિષય કઈ રાજકારણનો વિષય નથી, આ ભાજપ કોંગ્રેસનો વિષય નથી.
પદ્મકાંતભાઈ, ખાલી મારી હાલત નહીં, ગુજરાતની સાડા છ કરોડની જનતાની હાલત છે કે હવે જ્યારે એજન્ટ શબ્દ આવે ત્યારે નીતિનભાઈ પટેલ યાદ આવે અને એનું વિધાન યાદ આવે. આમાં પણ એજન્ટની વાત આવી, એજન્ટોએ પૈસા લઈને કર્યું, એજન્ટો એવી વાત આવી, આંકડા પણ આવ્યા જે હું નથી બોલ્યો, મારી પહેલાના વક્તાઓ બોલ્યા.
જી, પણ હજુ તપાસ બાકી છે.
પીછો
સંજીવભાઈનું કહેવું એમ છે કે તપાસ બાકી છે, કયા પક્ષ સાથે સંકળાયેલો છે કે નથી સંકળાયેલો એ મુદ્દો અત્યારે કહેવાની એટલા માટે જરૂર ના લાગે કે તપાસ પૂરી થયા પછી બધું બહાર આવશે, એ વખતે ચોક્કસ આક્ષેપ કરી શકાય.
પણ એમાં ના જ નથી,
હજુ તપાસ બાકી છે એમનું કહેવું એ છે. એટલે રાજકારણ આ મુદ્દા ઉપર કરતા જે ઇલીગલ રીતે જે ડંકી રૂટની વાત ઉપર હું આવીશ જગદીશભાઈ પાસે કે પંજાબી ભાષામાં કહેવાતો ડંકી રૂટ એ શું છે?
એ સાચું જ છે.
ડંકી રૂટ અને ડંકી રૂટ દ્વારા એ ડંકી રૂટના માર્ગે જે રીતે ગેરકાયદેસર રીતે લોકો અમેરિકા તરફ દોડી રહ્યા છે. હમણાં કેનેડાની વાત કરીએ હેમાંગભાઈએ કે એક પરિવાર, ગુજરાતી પરિવાર, આખે આખો પરિવાર કેનેડા માર્ગેથી અમેરિકામાં પ્રવેશતા મૃત્યુ પામ્યો. એટલે ડંકી રૂટ દ્વારા, જેને ડોંકી રૂટ પણ ઘણા લોકો કહે છે, એટલે બીજાથી ત્રીજામાં, ત્રીજાથી ચોથામાં એમ કરીને એ શબ્દ એ ધીરે ધીરે ડોંકી રૂટ દ્વારા વપરાય છે અને એ એ રીતે અમેરિકામાં પ્રવેશ કરે છે. તેલંગાના, આંધ્રપ્રદેશ, તામિલનાડુ, કેરળ પણ એની પાછળ નથી. સૌથી પહેલાં પંજાબ આવે છે, પંજાબ પછી હરિયાણા અને પછી ગુજરાત આવે છે ડંકી રૂટ દ્વારા એન્ટ્રી લેનારો. આ લોકોએ ગુનો તો કર્યો છે, દેશભક્તિથી ગયા નથી.
આ લોકોએ ગુનો કર્યો છે, ઇલીગલ રીતે ગયા છે, પૈસા ખવડાવીને એજન્ટને ખવડાવ્યા છે. આ એજન્ટ કોણ છે એ એ એજન્ટને શોધવો જરૂરી છે અને ગેરકાયદેસર પ્રવૃત્તિને બ્રેક મારવા માટે આ લોકોને અત્યાર સુધી ડિટેન કરવા જોઈએ અને ઘરે જવા દેવાના બદલે એમની પૂછપરછ પૂરી ઇન્કવાયરી થયા પછી જ એમને ઘરે જવા દેવા જોઈએ એમ માનવું છે. હું એન્કર તરીકે પણ આ માનું છું. આપ શું કહો છો?
સ્પષ્ટ કરી જે છે એ કહેવાતા બધા ડંકી રૂટથી ગયા નથી. કેટલા બધા એવા છે કે જે અહીંથી ગયા, એમની પાસે વિઝિટર વિઝા હતો, એ મહિના રહેવાની પરમિશન આપે છે, પરંતુ એ પાછા આવવાને બદલે ત્યાં રોકાઈ જાય છે. એમને છ મહિનામાં આટલું કમાયા છે, આટલું કર્યા, નહીં આવે. હજારો લોકો, સાડા સાત લાખમાંથી બહુ મોટી સંખ્યામાં એવા લોકો છે. બીજું કે આપે કહ્યું એમ ડંકી રૂટ, હવે એમાં તકલીફ એ છે કે અત્યારે જે બસો પાંચને પાછા મોકલ્યા છે એ બધાનો પેપર વર્ક ભારતની એમ્બેસીને આપેલું છે કે કોના ઇન્ડિવિજ્યુઅલી કયા કયા કારણસર અમે પાછા મોકલીએ છીએ. હવે હું એમ સ્પષ્ટ કહું છું કે એ બધા જે પાછા આવ્યા છે એમાંના મોટે ભાગના ભારતના સિટીઝન છે અને ભારતમાં જન્મેલા છે, એમને હક છે, એટલે એમને પ્રૂવ કરવા માટેની વસ્તુ અલગ છે. એટલે માટે જ એ લોકોને જ્યારે ઉતર્યા ત્યારે એમના માટે સ્પેશિયલ ઇન્ડિવિજ્યુઅલ કરવામાં આવ્યું છે કે એમના દ્વારા ભારતને ફક્ત એ જ જાણવું છે કઈ કયા રૂટથી ગયા, કોણ લઈ ગયા. એટલે એમાં ભારતના અને વિદેશના બધા જે આ એજન્ટો છે એની વાત બધાને અલગ કરવા છે. એ રીતે ઘણો બધો ફીડબેક અને એ ડેટા.
માટેનો આ લોકોને ડિટેન કરીને એમની પૂરી પૂછપરછ કર્યા પછી જે લોકો લાગે કે જેમની પોતાની ટેકનિકલ ભૂલ છે એમને જવા દેવા જોઈએ, પણ જે લોકો ઇલીગલ રીતે ગયા છે, જે એજન્ટો મારફતે ગયા છે, એજન્ટોની ધરપકડ થાય. આખી મોડેસ ઓપરેન્ડી સમજવી જોઈએ અને મોડેસ ઓપરેન્ડી થયા પછી જેની સામે લીગલ કાર્યવાહી કરવાની છે એમને લીગલ કાર્યવાહી કરીને અને જે લોકો નિર્દોષ સાધારણ ટેકનિકલ ભૂલના કારણે ત્યાં વસ્યા છે એ લોકોની સામે એમને જવા દેવા જોઈએ, એમ નજર રાખવી જોઈએ. પણ આ ભારતીય નાગરિક હોવાના કારણે એમને એ ક્રિમિનલ એટલે ક્રાઇમ કરવાનો પરવાનો મળતો નથી, ઇલીગલ વસવાટનો પરવાનો મળતો નથી. આવા લોકોએ દેશ વિરોધી પ્રવૃત્તિ કરી કહેવાય અને જો ન કરી કહેવાય તો બાંગ્લાદેશીઓને રોહિંગ્યા માટે આપણે જે અવાજ ઉઠાવીએ છીએ એ અવાજ દબાઈ જાય છે. એ આપણે નીતિમત્તાનો આ પ્રશ્ન છે, નૈતિકતાનો પ્રશ્ન છે, માટે કાર્યવાહી કરવી જોઈએ. એનો આ સારાંશ એક એન્કર તરીકે મારો નીકળે છે. આપના મંતવ્યો ત્રણેયના અલગ અલગ હોઈ શકે છે, પરંતુ અહીં ચર્ચાનું સમાપન કરીએ છીએ. આ હતી આજની વાત પાવર પ્લે કાર્યક્રમમાં. આવતીકાલે એક નવા વિષય સાથે ફરી મળીશું. મિત્રો, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.